જય માતાજી. આજે આપણે બનાવવાની છે કેળાની વેફર. કાચા કેળાની વેફર બનાવવાની છે. એની માટે મેં 3 કેળા લઈ લીધા છે અને ત્રણેય કેળાને પાણીથી ધોઈને સાફ કરીને લૂછીને રાખ્યા છે. હવે આપણે એને છોલી લઈએ. કેળા તરત જ કાળા પડી જતા હોય છે, એટલે એની માટે આપણે શું કરવાનું, એક એક કેળું છોલતા જવાનું અને એની ઉપર સરખું એવું લીંબુ પાણી લગાવી દેવાનું. આવી રીતે તમે લીંબુ પાણી લગાવીને રાખો તો 10-12 કેળા એકસાથે છોલીને લગાવશો ને તો એ કાળા નહીં પડે. બધા ઉપર આવી રીતે લીંબુ પાણી લગાવી દેવાનું, પછી તમે આરામથી કરી શકો. આવી રીતે બધા કેળા કરી લઈશું. જો મેં ક્યારના લગાવ્યા છે પણ હજી કાળા બિલકુલ નથી પડ્યા. એક વાટકીમાં હળદર અને મીઠું લઈ લઈએ. એમાં 2 ચમચી જેટલું પાણી નાખી દઈશું. જો હજી કેળા એમને એમ જ છે, કાળા નથી પડ્યા, એટલે મેં થોડા જલ્દી લીંબુ પાણી લગાવીને રાખ્યા કે તમને પણ ખબર પડે અને જોઈ શકો કે બિલકુલ કાળા નથી પડ્યા. હવે હું બે રીતથી બતાવીશ. આપણે પહેલાં એક વખત થાળીમાં પાડી લઈશું. થાળીમાં પાડીએ તો શું થાય છે કે એ ચિકાસના લીધે જ્યારે તેલમાં નાખીએ ને ત્યારે છૂટા નથી પડતા, બધા જ એકબીજા સાથે ચોંટી જાય છે અને એ પછી કાચા રહે છે. એટલે આપણે ડાયરેક્ટ અંદર જ પાડવાની છે. આ એક હું કરીને બતાવું છું એક કેળાનું. જો આવી રીતે તમે કરો ને તો એકબીજા સાથે ચોંટી જશે અને એ પછી છૂટી નહીં પડે તેલમાં. બધી એકબીજા સાથે ચોંટી ગઈ છે. થોડું હળદર મીઠાવાળું પાણી નાખી દઈએ. જો બીજી આવી રીતે કરવાની છે સીધી તેલમાં, તો દરેક વેફર છૂટી પડશે. મારી ખમણી થોડીક પાતળી છે એટલે એકદમ પાતળી વેફર થઈ છે. આમાં પણ હળદર અને મીઠાવાળું પાણી નાખી દઈએ. જુઓ છે ને બધી એકદમ છૂટી. કાઢી લઈશું બહાર અને ઉપર સંચળ અને કાળા મરીનો પાવડર નાખવાનો. દરેક ઘાણ વખતે એવી રીતે નાખી લેવાનું, એટલે ગરમ ગરમમાં પાવડર ચોંટી જાય.
મારા વીડિયો બધા સારા લાગતા હોય તો શેર, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જો બીજી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આમાં પણ નાખી દઈએ મરી પાવડર અને સંચળ અથવા મીઠું, ફરાળી મીઠું જે પણ ખાતા હોય. તો તૈયાર છે આપણી કાચા કેળાની વેફર. ચોક્કસથી મને કમેન્ટ કરજો સારું લાગ્યું હોય તો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.